ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ રહેવાના, કેમ કે આપણા બ્લોગ જ એવા આવે. હાલો તો હવે દુકાને આવી ગયા છે અને સાફ સફાઈ થઈ ગઈ, દીવાબત્તી થઈ ગઈ અને એક વેપાર થઈ ગયો. ઓઇલ બદલાવી નાખ્યું ગાડીમાં. હાલો તો પંચર આવી ગયું છે આપણે, બરોબર? પંચર હાંધી નાખી ડિસ્કવરમાં. હાલો તો પંચર હાંધી નાખી. જોઉં તો આખું આવવું જોઈએ હો મારો,
તમે આખા આવવા જોઈએ તો તો.
બધું આખું આવવું. લાલ બત્તી, કેમ કે અંગારું આવે મારે પંચરમાં.
કંઈક આવો કંઈક તો ખબર પડે કે આ ચાલુ થયું.
પંચર એ જોવે બધી પબ્લિક આવે.
હમ કાંટો છે કે શું કરી ગઈ?
હા, આટો છે, નીકળતો નથી. આ ગરનો હે ને તરીકામાં મોડો નીકળી જાય.
હમ
કેવો બેઠો હે રૂપાળો લાગે ને.
હમ
કઈ નહીં, કઈ નહીં,
હે શું કઈ નહીં, હે કંઈક તો હાજુ.
કઈ નથી.
મારે જ આપણે એક કુટી જોવા જવાનું છે હો.
હાલો,
જવું ને? રમેશ કાકા વાળી જરીક ખરાબ છે ને, તો જરીક ચેક કરતા આવીએ આપણે કુટી જાય.
એ તો બેટરી વાળી છે ને, એ થઈ ગયા.
હા, આપણે માતાજીને દયા બધું ફાવે
હા.
ભાઈ, નો ફાવે એવું નો માણસ એ માણસ નો ફાવે.
હમ એ તો બનાવટ તો માણસની જ છે ને.
હમ
ઝડા ફીમ છે, ઝડા ફીમ ઘા કરે.
હા, કા કરે તો વાંધો.
પાનું ખાલી દેખાડવાનું જ હોય કે
પાનું તો ઘરાક નહીં થાય કે આ પાનું અહીંયા રાખે છે,
નગર પૈકી ચડીએ
કઈ હું ચડાવ દે અહીંયા
રેડી જાય.
જઈએ.
પાનું ખાલી દેખાડવાનું જ છે, પાનું દેખાડવાનું જ છે.
હા, પાનું તમે ખાલી સો પીસ નું છે. તમે ઓલો તબેલો ચાલુ કરી દો, તબેલો કોક બનાવે એવું કેદી કરો?
મને શું
તને નથી ખબર
એમ કરવાના છે નહીં, તબેલો કરવાના છે
કોકની વાત શું થાય? તને શું થાય કાકા મોટા હે કાકા
કાકા કાકા
તો તો ખબર હોય ને કાંઈ.
મારી.
નહીં, હા, એ વાયર પડી ગઈ, વાયર પડી ગઈ એટલે હમ
હે, આખે આખો એ તો મને ખબર કોઈ કઈ કોઈ ગયું
એ વાયર સીધો થયો એટલે તરત લહરી ગયો.
એ નાખ દે.
ઓલો બીજો લેતો હતો પેલો. હા, ભાઈ
આ કેમ
લાગરી વરન તો જાય ને.
આરિયામાં વાય નાખ દે.
હા, નાખ દેવો.
એ કહું હાલે તારે તો હું તો તને કાલે કાલે કહું, આ નાખી કરે.
તમે કયો, હું તો નથી કહેતો. જુદાનું બાકી હું રાખતો જ નથી.
દુધાનું આ ગામમાં કોઈ નહીં રાખે. દૂધ એવો જઈ તો દે આમ ખાવ હંગાવી હંગાવી દે.
તો કનેરી નાખે, બંધ કરી દે.
હા.
આ ગાડીમાં કિલોમીટરનો વાયર નવો નાખી દીધો આપણે. આ વાયર નવો નાખી દીધો, હવે કમ્પ્લીટ થઈ ગયું.
જોઈ લો. રેડી.
જોયું ને, ચાલુ કરી દીધી. વીસ વીસ જાય ભણે. હાલો તો હવે આપણે કુટી જોવા જવાનું છે. જો ભીમસી ચુડાસમા એ મૂકી દે અંદર. હા, ના ના, એમાં જ વાલસીટ કાઢવાની. હવે કુટી હમી કરવા આવ્યા, જો થા તો કરી દે, હું દે ભગવાન.
કારીગરી પલાળવાનો છે. તૈયાર.
કુટી ચાલુ થઈ ગઈ છે કમ્પ્લીટ, જોઈ લો. જોયું ને, બે બોલ વહીધા પણ કુટી કમ્પ્લીટ થઈ ગઈ, ફિટ થઈ જાય. પણ એ હવે આગળ નથી કરવાના, આ દોયડું બારોબાર રાખવાનું. ઓકે, રોકે રોકે, હા, હાલ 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 હાલ, એ રોકી, હાલ હાલ. તો કુટી હમી કરીને આવી ગયા અને બપોર થઈ ગયા હે, બાર થઈ ગયા. તો હવે આપણે થોડીક વાર કેડી જવાનું છે બપોરા કરવા વાડીએ, બરોબર. હાલો તો બપોર પછીના વાગી ગયા છે ચાર અને આવી ગઈ છે રિક્ષા સર્વિસમાં.
આ રિક્ષાને આપણે સર્વિસ કરી નાખવાની છે કમ્પ્લીટ. સર્વિસ થઈ ગઈ છે કમ્પ્લીટ, બરોબર રિક્ષામાં. અને સાયકલનું પણ ટ્યુબ બદલાવી નાખ્યું આપણે. એમાં રાણા મામો ને ભીખુભાઈ ને દેવલો ને જઈએ ને જમાવી ગયા. ભીખુભાઈ આજે સવારનો નહોતો ને, ભાડું જડી ગયું હતું ને એક હાથમાં આવી ગયું. મારા મામા બહુ જોતા નહોતા, મારે કેમેરો લઈને જવું પડ્યું ન્યા લગન. તો આપણે હાન પડી ગઈ છે કમ્પ્લીટ, બરોબર. અને આપણે એક લીવો ગાડી આવી છે, કાકાની જ છે. દેવડા દેવડા હતી તો ત્યાંથી લઈ આવ્યા છે, બરોબર. ઉપડતી નથી, ઘણું જોઈ લીધું પણ હવે કંઈ પેલું થાય, બરોબર. હાલો તો હવે એનો સવારે વારો, સવારે આપણે રિપેર કરવાની છે એ ગાડી કમ્પ્લીટ, બરોબર. લીવો છે, કોઈને ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો. આપણે એવું કંઈ નથી, સલાહ બધી નહીં લેવું. હા હાલો તો હવે આપણે યારું કરવા ભાગી. સાંજ પડી ગઈ છે, આજે સાંજના સાડા આઠ નવ થઈ ગયા છે. હાલો તો હવે વાડીએ જઈને મળ્યા. તો આપણે ઘરે આવી ગયા છે, ખાઈ પી લીધું. હવે આપણે એડિટિંગ કરવાનું છે તો થોડુંક એડિટિંગ કરી લઈએ અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો, બરાબર.